કૌશિકભાઈ બધાને કાલે એમના પોતાના ગામે બોલાવ્યા અને કીધું કે બળ પ્રયોગ કરવો પડતો કરજો, પણ અમરેલી ખુલ્લું રહે તેના માટેના તમામ પ્રયાસો કરજો. આ કોંગ્રેસનું જે આંદોલન છે એ નિષ્ફળ જાય તેવા આપણે પ્રયાસો કરવાના. આ કોંગ્રેસનું આંદોલન જ નથી પ્રથમ તો, કારણ કે પોતે ગાંડા થઈ ચૂક્યા હોય એવું લાગે છે. આ કોંગ્રેસનું આંદોલન નથી. તમામ વલણને અમારો ક્યાંય કોંગ્રેસનો ખેસ જોયો છે? જેનીબેન પોતાની ગાડીમાં ગયા, પરેશભાઈ પોતાની મળવા ગયા, હું પોતે મળવા ગયો, અમે ક્યાંય ખેસ જોયો છે? તમે આ બે જોયું છે. ભાજપવાળા તો તમારી સાથે ચર્ચા કરવા પેલા ખેસ પહેરે. આમાં ક્યાંય કોંગ્રેસનો ખેસ, ક્યાંય ધજા પતાકડું કોંગ્રેસનું છે? અમે પણ પાર્ટી ચલાવીએ છીએ, અમે કોઈ ભજન મંડળી નથી ચલાવતા. ત્યારે અમે કોઈ પાર્ટીને સાથે પાર્ટીની વાત કર્યા વગર તમામ વલણ અઢારે અઢાર જ્ઞાતિ વલણ જે છે, અઢાર વરણ કહેવાય છે મારા આપણી કાઠિયાવાડી તળપદી ભાષામાં, એ તમામ વરણને સાથે રાખીને આ દીકરી માટેનો પ્રયાસ છે, બચાવ માટેનો પ્રયાસ છે.